આજે કેશોદના આંગણે બોર્ડના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન સેમિનારનું આયોજન આલ્ફા વિદ્યા સંકુલ જુનાગઢ અને કેશોદ એકેડેમિક એસોસિએશનના સંયુક્ત ક્રમે રાખવામાં આવેલું. સમગ્ર કેશોદ અને આસપાસના વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં ધોરણ 10માં બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને એમના વાલીઓએ આ સેમિનારમાં ભાગ લીધો. ખાસ કરીને જ્યારે બોર્ડની પરીક્ષાને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વિદ્યાર્થીઓ કઈ રીતે તણાવમુક્ત થઈને આ પરીક્ષા આપી શકે, વિદ્યાર્થીઓ પોતાના જીવનનું લક્ષ્ય કઈ રીતે નક્કી કરી શકે, એ બધી બાબતો અંગે વાસ્તવિક ઉદાહરણો સાથે વિદ્યાર્થીઓને વાતો કરી. આલ્ફા વિદ્યા સંકુલ જુનાગઢ અને કેશોદ એકેડેમિક એસોસિએશન, આ બંને સંસ્થાઓએ આ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે આ ખૂબ સત્યુત પ્રયત્નો કર્યા છે અને એને કારણે વિદ્યાર્થીઓમાં એક પોઝિટિવિટી સ્પષ્ટપણે આપણને જોવા મળે. એટલે આ બંને સંસ્થાઓનો પણ હું આભાર માનું છું અને કેશોદની અલગ અલગ શૈક્ષણિક સંસ્થાઓ અને વિદ્યાર્થીઓ, એમનો પણ આભાર માનું છું કે બધા અહીંયા આવ્યા અને આજના આ કાર્યક્રમને એમણે ખૂબ સરસ રીતે માણ્યો.
મારું નામ કલ્પેશ વડુકર, કેશોદ એકેડેમિક એસોસિએશન મંત્રીશ્રી. મારી સાથે પ્રમુખ શ્રી યોગેશભાઈ બારિયા તેમજ વાઇસ પ્રેસિડેન્ટ મિસ્ટર રાજદીપસિંહ બાબરિયા અને અમારી ટીમ આજરોજ તારીખ 1 ફેબ્રુઆરી 2026ના રોજ વ્રજવાડી ફાર્મ ખાતે અમે વિદ્યાર્થીઓ જે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે એ વિદ્યાર્થીઓનો તણાવમુક્ત થાય, કોઈપણ પ્રકારના ટેન્શન વગર પરીક્ષા આપી શકે, પરીક્ષામાં સારું પરિણામ લાવી શકે, મોબાઈલથી દૂર રહે હંમેશ માટે અને વાલીઓને જે મૂંઝવતા કેટલાક પ્રશ્નો હતા, ખાસ કરીને બાળકને લઈને અને બોર્ડની પરીક્ષાને લઈને, તો એ બધું નિરાકરણ થાય એ માટે આજરોજ અમે આ એક માર્ગદર્શન સેમિનારનું આયોજન કર્યું હતું, જેનું નામ હતું પંચામૃત. અને આ પંચામૃત આપવા માટે અમે ખાસ મોટિવેશનલ સ્પીકર મિસ્ટર શૈલેષભાઈ સગપરિયા સાહેબને બોલાવેલા, જેણે આ બાળકોને આજે ખૂબ સારી વાતોથી ખૂબ મોટિવેટ કર્યા. અને કેશોદ એકેડેમિક એસોસિએશન વિદ્યાર્થીઓ માટે હંમેશા આવા કાર્યો કરે છે, કરતું રહેશે. અને આ કાર્યક્રમ પાછળ આ કાર્યક્રમને એક શું કહેવાય કે ચાર ચાંદ આપવા માટે જેનો સહયોગ અમને પ્રાપ્ત થયો છે એવું આલ્ફા સાયન્સ સંકુલ જુનાગઢના પણ અમે આ તકે આભારી છીએ. ને આવા કાર્યક્રમો અમે જો જેવા સપોર્ટ મળતા જ રહેશે તો આવા કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે કેશોદ એકેડેમિક એસોસિએશન હંમેશા કરતું રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.